પવિત્ર ધનુર્માસ નિમિત્તે સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ ખાતે શ્રી કષ્ટભંજન દેવ દાદાને કલરફુલ સેવંતીના ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર ધનુર્માસ નિમિત્તે આજરોજ સાળંગપુરમાં શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજીને કલરફુલ સેવંતીના મિક્સ ફૂલોનો દિવ્ય શણગાર કરાયો છે. આજે સવારે પાંચ ને પિસ્તાલીસ કલાકે શણગાર પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવ્યું હતું. આજે કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીજીએ જણાવ્યું હતું કે કલરફુલ સેવંતીના ફૂલોનો દિવ્ય શણગાર કરાયો છે. દાદાને સિલ્કના વાઘા, ફૂલની ડિઝાઇન અને જરદોશી વર્કના વાઘા પહેરાવાયા છે. આજે બે હજાર પચીસના વર્ષ પ્રારંભે આખું મંદિર પરિસર દાદાના ભક્તોથી હકડે ઠઠ ભરાઈ ગયું હતું. મોટી સંખ્યામાં હરિભક્તોએ મહાપ્રસાદ તેમજ અનેરાજ દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. સાથોસાથ મંદિરની યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. પવિત્ર ધનુર્માસ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર આયોજિત સારંગપુર ધામમાં પારિવારિક શાંતિ માટે મંદિરના પટાંગણમાં યજ્ઞશાળામાં શ્રી હનુમાન ચાલીસા યજ્ઞનું આયોજન તારીખ સોળ બાર બે હજાર ચોવીસથી ચૌદમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી કરવામાં આવ્યું છે. આ યજ્ઞશાળામાં શ્રી હનુમાન ચાલીસા યજ્ઞ સવારે સાતથી બાર અને સાંજે ત્રણથી છ કલાક દરમિયાન પવિત્ર ભૂદેવો વડે પૂજન, અર્ચન અને આરતી કરવામાં આવી રહ્યા છે.